જો હેડે લો જાતા જો તમે તાર છોકરો ચાટમાં ફરી ફરીને ખા લો.
હો, અમારો છોકરો કૂતરાની સાઈઝમાં ખાતો. એ તમારે બધું ચો જોવાની યાર.
જો તાન તમે તાર
તાની ખોટું યાર.
હું એ ચો વહેલા વહેલા દારૂડિયામાં ભટકો નતો આવું તો એ આવી ગયો દારૂડિયા ફાઇન. ના આવ્યો તો હા તો મારો દાડો બગાડ્યો આખો.
તૂટ્યા હે, કોક કરવું પડશે. પેલા કાકો બેઠા, અંદર જવું પડશે. એ કાકા, એ કાકા, મને ફોન આલો ને, ઇમરજન્સીમાં ફોન કરવો.
શું કામ તારા ભાઈ એવું
માં જરૂર પડી ફોન કરવા, ખાલી બે મિનિટ ફોન આપો ને, હું ફોન કરીને તમને પાછો આપું.
લો તાર
હેલો, કેટલા આવવાનું હતું?
સચિનભાઈ, કાકા બોલ
હાલ જ આવું હતો ને. હો, એ હા
તો નહીં કોમ થઈ જાય તારા ભાઈ તો પેલું આપણો હો
હા હા કાકા, નક્કી કામ થઈ જવું છું હો.
નક્કી થઈ જાય. એટલે પેલા ભાઈ તો છે મોબાઈલ લઈને આપણો તુજે ફિલ્મ કા સચ હોય દેખાતો તો નહીં જો આટલામાં.
હોય તો ના જાય.
લે તારી દેખાતો જતો રાખું ભાઈ જો મારો તું લગાઈને આવી ગયો લાગે. છેડે ભાઈ નહીં મળ્યો તો જતો રહે હવે ના આવડો તાર કોમ કરતા તું પેલી મગજ જોતો હોય આપણો હું આમાં કાચો હેડ હો
ના કાકા, નહીં મળે. ના, એક કામ કરો, આપણો આ મકાન જેવું છે.
એવું છે એટલે તાર બે જણા આપણે આ મકા જઈએ.
હા, ભત્રીજા નો બેહવાન કીધું તો ભત્રીજો થઈ ગયો. હા, પેલો બેઠો. દીકરા,
હા કાકા,
પેલા બેહવાન કીધું તો કોઈ શું કરી તું?
કા કાકા, હું તો કંટાળે તમારે વાત જોઈ જોઈ.
મેં પાડ્યું નહીં.
કાકા, કોઈ ખા પડ્યો નહીં આપતો.
હું અત્યારે કાકાને ચોટી મંત્રી ના આવ્યો, ફોન લઈને આવ્યો.
હા કાકા, ચોથી મંત્રી. હા,
પચીસ હજાર નો ફોન. હ
આજ તો કાકા ભૂખ લાગી હો.
તો ભૂખ લાગી, કોક કરવું પડશે. ના તો જઈને વેચીએ આપડી.
હા, વેચી જ મારી આજ તો.
લેડ હતા કોક આવી દઈએ કોક ના. હા, કરવું પડશે ફોન નો.
હા, પેલા કાકો બેઠા ઈવન.
બરો કાકા જોડે જતા હો ને
કાકા, પેલો મોબાઈલ પેલો પેલા કાકા ભટકારીએ.
તો હાલ દી. હેડો ને કાકા, મને થોડા પૈસા જ આપો ને, હું તમારા ફોન આપું. મારે દવાખાની બહુ જરૂરી.
એટલે મોબાઈલ તો સારો, વીસ પચીસ હજાર નો હે. લાવ પૂછી લઉં કેટલા માલવાનો છે. કેટલા આલુ ભાઈ?
કાકા, દસ હજાર રૂપિયા આલો ને ફોન ને.
ભાઈ દસ હજાર ના હોય, હજાર રૂપિયા હું તો આલું.
કાકા, હજાર રૂપિયા ના, પણ દસ હજાર નો ફોન. પણ દસ હજાર તો આલો, મારે દવાખાનામાં તો કાચીને લોહી લાવવાનું એટલે જરૂર અમારે.
દસ હજાર તો નહીં, હજાર રૂપિયામાં આલુ હોય તો ભાઈ લે, નકર રહેવા દે.
લાવો કાકા, હજાર તો તાન હજાર આપો. હડો તાન.
તમે મજબૂરીનો ફાયદો ઉઠાવો. લાવો હજાર તો હજાર ચાલશે જો.
જોઈ લેજો કાકા, એટલું આપણે હાડો
વાહ, ગણી લો. હજાર રૂપિયા હેડો.
કોઈ ગણવા નહીં, એટલું આપણો મોટો થાય.
હજાર રૂપિયા તો કોઈ થયું નહીં આપડે મોબાઈલ જોડે એમાં તો.
કાકા, આખો તો મોટો હાથ મારવો છો ગમે તે.
હમ
કાકા, પેલું બાઈક પડી, ચાવી પડી લાગે અંદર હો.
ભત્રીજા, એ તો અંદર પડી.
જલ્દી જલ્દી કાકા.
હઈ, એટલે આ બાઈક ચિયો લઈને જાય. લે ઉભા રહો, લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આવતો નહીં ભત્રીજા,
બાઈક
આવા કાકા, જલ્દી જા દો.
જા દે. ભાઈ, શું કરજે પેલા કાકાનું. એ શું કરી લે? શું કર્યું? શું કર્યું? હા, આ શું કર્યું? આ તો ભાઈ ગયો બધો, બાઈક બાઈક બધું ભાઈ ગયું. આ ગાડી, આ શું કર્યું?
કાકા, અમે થોડા, કાકા કાકા ભૂલ થઈ ગઈ.
આ શું કર્યું? જોજે, આ શું કર્યું? આ જોજે, આ શું કર્યું? લે, હા, આ શું કર્યું?
કાકા ભૂલ થઈ, કાકા ભૂલ થઈ.
આ શું કર્યું? લા, પાંચ હજાર રૂપિયા લાવજે.
કાકા, અમાર થોડી ઉતાવળ હતી એટલે.
આ પાંચ હજાર રૂપિયા લાવજો. પાંચ હજાર લાવજે.
કાકા, પાંચ હજાર તો નહીં પણ હજાર રૂપિયા તમને હું આલું.
ના ના, પાંચ હજાર મારા પાંચ હજાર પૂરા જોવું, બીજું કોઈ નહીં. પાંચ ના, તું પાંચ
કાકા વાપરો.
કાકા, અમાર
હજાર લાય, પાંચ હજાર લાય,
કાકા
કાકા પાંચ હજાર રૂપિયા તો નહીં.
પાંચ હજાર લાય, પાંચ હજાર, પાંચ હજાર લાય. હું પોલીસને ફોન કરું ને તું
કાકા, ફોન નહીં કરો.
કાકા પાંચ હજાર નહીં પણ હજાર રૂપિયા આલું હું.
આખો સાહેબ ભાઈ.
હજાર રૂપિયા આલું.
ના, હજાર હજાર નહીં, પાંચ હજાર રૂપિયા મારા. હું આ પોલીસને ફોન કરું, હું પોલીસને ફોન જ કરું.
કાકા ફોન ના કરશો, હું હજાર રૂપિયા આલું તમને.
Hello hello, Karva police station.
Hello સાહેબ, ઓય આવજો મેડિકલ આગળ.
કઈ બાજુ?
આ મેડિકલના મેન ગેટ આગળ,
મેન ગેટ આગળ. એટલે કયા નંબરનો ગેટ?
આ વચ્ચેનો ગેટ છે ને,
હા, એટલે પ્રોબ્લેમ શું છે ભાઈ?
એ બાઇક બાઇક નો એક્સિડન્ટ થયો.
એક્સિડન્ટ થયું છે એમ ને?
ઓહો,
હા, આવું છું તારો.
આવો દા.
હા, કોણ છે ભાઈ? શું થયું?
આ મારી ગાડી કોને એક્સિડન્ટ કર્યો અમને? આ ભાઈ નો છે, આ બોર્ડ ભાઈ નો છે, આ બધું ટોકન ટોકન.
આ ગાડી તમારી છે?
આ મારી ગાડી છે,
ના, આ કાકાની આ ગાડી મારી.
તમારી ગાડી છે. આ ગાડી તમારી છે.
સાહેબ
લા ભાઈ, ચોપડી લાવજે. આ ગાડી તમારી છે?
આ ગાડી મારી, આ ગાડી આ ભાઈની, આ ભાઈએ ઉચકાઈ.
આ આ ભાઈની ગાડી. ભાઈ, લાયસન્સ લેવા લાવજો.
સાહેબ, લાયસન્સ તો ક્યાં પડી રહ્યું?
ઘેર હું વગાડવા મેલી રાખ્યું છે? ગાડી લઈને નીકળી, તને ખબર નહીં પડતી કઈ લાયસન્સ આલી રાખવું પડે?
ઉતાવળ હતી, ઉતાવળ હતી અમાર.
સાહેબ દવાખાનામાં દવાખાના હતો, કાચીને દાખલ કરે ને
ચોપડી, ગાડીની ચોપડી છે ને, ચોપડી બતા, ચોપડી ગાડી.
ચોપડી કાચીને મૂકવાથી લેવા ભૂલી ગયા અમે.
હા,
કાચીને મૂકવા આલે તે અમે ભૂલી ગયા. એ દવાખાને હ
ગાડી લઈને ચમતા નીકળી છે. હા, ખબર એટલે લાયસન્સ નથી તો ગાડીઓ લઈને, ગાડી કોણ ચલાવતું હતું?
એ દવાખાને એટલે યાદ ના રે.
લે,
મારા કાકો ચલાવતો સાહેબ.
હું ચલાવતો સાહેબ.
ખબર નહીં પડે ગાડી લઈને નીકળે. આ બાજુ તું આ બાજુ આય.
સાહેબ, ઉતારમાંથી ઓન કાચી તો કાગળિયા પડે તો અમે ભૂલી ગયા, કાચી દવાખાને હતા તો અમે ખબર નહીં અમારે.
જો મેળ્યો ખબર નહીં હે તો ગાડીઓ લઈને કઈ નીકળે લે? તમે ગાડી લઈને નીકળો, લાયસન્સ લઈને ગાડી લઈને નીકળે છો?
સાહેબ, તું બાઇક લઈને જતો રહ્યો.
એ ભાઈ, એ ભાઈ, તું સાઈડમાં રે.
દર્શન કરવા શું જોઈએ? તું બાઇક લઈને જતો.
કોણ છે તું?
હા સાહેબ, મારે બાઇક લઈને જતો રહ્યો, દર્શન કરવા શું જોઈએ?
આ બાઈક, આ બાઈક તારું હોય એમ ને?
ઓ ચોકડી સર મારી જોડે.
ચોપડી છે તારી પાસે? બતાય બતાય, ચોપડી લાય.
જો સાહેબ, આ રીતો લાયસન્સ નો કાગળ બધું.
કેટલો હોન્ડા ચોર્યો લે? હા, તમારો ગોઠિયા. એ તું કોણ છે લે ભાઈ?
સાહેબ, મારો મોબાઈલ લઈને આવી ગયો સવારે આવી રે.
અરે મોબાઈલ લઈને આવી ગયો.
ઓ સાહેબ.
સાહેબ, હું નહીં આવ્યો.
ઓહો, હોન્ડા ચોર ને મોબાઈલ ચોર, કેટલા ચોરો એટલે? હા, એટલે સાહેબ સાહેબ હું શું કરે? મારા ગાડીનું શું નુકસાન નું છે? તમારા ફરિયાદ લખાઈ ગયેલી છે, બરાબર? તમને તમારું વળતર મળી જાય, તમે ચિંતા ના કરતા હો. જાઓ. તમે આલ્યો છો બધા દુકાન બધા અરે પગુ પર કને આલ્યો?
અરે કાકા ના આલ્યો તો.
એ ડોહા, આપને મોબાઈલ આલ્યો તો?
તો સાહેબ પૈસા લઈ ગયા મારી પાસે
પૈસા લઈ ગયા. કેટલા પૈસા આલ્યા?
હજાર રૂપિયા.
અને મોબાઈલ કેટલાનો હતો ભાઈ? અરે ભાઈ, મોબાઈલ કેટલાનો?
સાહેબ, મોબાઈલ પચીસ હજારનો.
પચીસ હજારનો મોબાઈલ. પચીસ હજારનો મોબાઈલ નથી, હજાર રૂપિયા તાર ભાઈ લઈ. પચીસ હજારનો મોબાઈલ તને આલ્યો તો તું હજારમાં લીધો, તો તને ખબર ના પડી કે પચીસ હજારનો મોબાઈલ આલે હજાર રૂપિયામાં આલે એ મોબાઈલ? એ ના ભાઈ, બિલ માજી તો ભાઈ.
હું ભણેલો નહીં સાહેબ.
ભણેલો નહીં પણ મૂર્ખા, તને તો એટલી તો ખબર પડે ને કે બિલ વગરની કોઈ વસ્તુ ન લેવાય. ચોર કરતા ચોરીની જે વસ્તુ લઈને ગુનેગાર છે વધારે. પેલા તો તું અવાજ આવજે, તને ખબર નહીં પડતી લે? તમે તો જાલમાં જઈને પેલી ઘંટીઓ તણો ને તાવના. મોબાઈલ કાઢ, મોબાઈલ કાઢ. આ મોબાઈલ થી હજાર રૂપિયામાં લીધો. મૂર્ખા, તને શરમ નહીં આવતી? કોઈ પણ વસ્તુ લેતા વિચાર કર. એના ભાઈ હાથ વખત તો બિલમાં જ તને ખબર ના પડે કે પચીસ હજારનો મોબાઈલ તને હજારમાં હાલે? હમ તો એના ઘરનો છે. એટલે કેટલા મોબાઈલ ચોરો તમે? લો ભાઈ, આ પકડો. હાલ નહીં મળે, પછી મળશે હો. તમારે પોલીસ સ્ટેશન આવવું પડશે. લો પકડો, હાલ તો પકડો. કેટલા મોબાઈલ ચોર્યા લે? બે ન્યા તો બે જા, ન્યા તો બે જા. કેટલા મોબાઈલ કેટલા ચોર્યા? હોન્ડા કેટલો ચોર્યો? હે ઊંચું જો, ઊંચું જો ને, કે આ બેડા લાલ કઈ નાખ્યું હમણાં. કેટલા મોબાઈલ ચોર્યા લે?
દવાખાના હતા એટલે આવું કરી દીધું. એટલે મોબાઈલે ચોર્યું ને હોન્ડાએ ચોર્યું ને. એટલે દવાખાનાના બોનો હુકરામ કાઢો છો? હા, તમને ગઠિયાને તો હું કઈનોય પકડવા માંગતો હતો, પણ મારી પાસે કોઈ સબૂત નતો. કાકો ભત્રીજો છો ને? હા, વાત મળી છે મને કાકા ભત્રીજાની. ઊભો થા, ઊભો થા, હેડ પોલીસ સ્ટેશન. એ ડોહા ઓમાય, તારે હું કરું કે આવો?
સાહેબ જવા દો.
તું પોલીસ સ્ટેશન હે અંદર
તો મને તો સાહેબ જવા દો. સાહેબ મારી
સાહેબ, એ સાહેબ, ગરીબ માણસ છે, ધંધો કરે છે,
જેલના હરિયા ગણે તને ખબર પડશે તને. પણ એને મૂર્ખાને ખબર નથી પડતી કે પચીસ હજારનો મોબાઈલ હજાર રૂપિયામાં લે છે, તો એની એટલી બુદ્ધિ નહીં પહોંચ્યો કે તને ચમ હાલતો છે.
જવા દો સાહેબ. પણ એની ભૂલ થઈ ગઈ, જવા દો હવે.
જો આ ગરીબ માણસ છે ને, આ આ વડીલનું વાત ઓબળી હું તને આટલો છૂટો કરું છું, નકર તને તો હું અંદરમાં જેલમાં કાઢે ને એવો પેલા ખોટો જ પેલો આમ ફરજે બે દંડા મેલો. કદી કદી કોઈની વસ્તુ લેતો નહીં ચોરીની. શું કીધું?
ભાઈ, આજ પછી બિલ વગર કોઈ પણ મોબાઈલ લેવો નહીં.
અને શું કીધું? આટલી વખત તને જવા દઉં છું, અને વબાળે કોઈ પણ વસ્તુ આવે તો ચોરીની વસ્તુ નહીં લેવાની, અને લેવાની પણ એનું બિલ માગવાનું. બિલ લીધા વગરની કોઈ વસ્તુ લેવાની નહીં, નકર હલવાઈ જાય હાથ વાર સુધી હળે પાછો.
હા, શાંતિથી ધંધો કરો.
કર ધંધો હવે ચલે એટલે.
આ મારું પાંચસો પાટણ, હા.